દ્વારકામાં ભામાશા તરીકે પ્રખ્યાત થયેલ વિરમભા આશાભા એટલે કે ધારાસભ્ય પબુભા માણેક પરિવાર દ્વારા ત્રિદિવસીય લગ્નોત્સવનો આજે અંતિમ દિવસ હતો. ત્યારે આજે ખારવા સમાજના સમૂહ લગ્નોત્સવ હતા, જેમાં ચોવીસ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા અને ત્યારે ધારાસભ્ય પબુભા માણેક તથા અન્ય આવેલ આગેવાનો દ્વારા તેમને શુભ આશીષ પાઠવવામાં આવ્યા હતા. અને ત્યારે પબુભાના પુત્ર સહદેવસિંહ સાથે દેવભૂમિ ન્યૂઝે ખાસ વાતચીત કરી હતી.
શિવ, આજે ઓગણીસમો સમૂહ લગ્ન છે અને આ સમૂહ લગ્નની અંદર વાઘેર સમાજ, ખારવા સમાજ, સાધુ સમાજ અને કોળી સમાજના લગભગ અઢીસોથી વધારે સમૂહ
જે કેમેરામેનનું શૂટિંગ થઈ જાય એ પણ થોડાક બારે વયા જાય એટલે તો જ વ્યવસ્થા થઈ શકશે.
દૂરથી તમે ખેંચો ને એમ શૂટિંગ તો છેતરી આવી જશે,
લગ્ન થયા છે. તો સૌથી પહેલા તો આ બધી દંપતીઓને હું ખૂબ ખૂબ વિદાવું છું અને આવતા સમયમાં અમારા પરિવાર શ્રી વિરમભા આશાભા માણેક પરિવાર દ્વારા ગૌશાળાની અંદર એક તમામ સમૂહ લગ્ન અહીંયા કરવામાં આવશે.
અથવા તમે સ્ટેજ ઉપર ચડી જાઓ, કોઈ વાંધો નથી, પણ આ લોકોને જગ્યા આપો. હા, વર કન્યા હવે ભાઈ અણવર છે ને એ એનો ખેસ ફેરવી નાખજો.
શું કામ કે શ્રી કૃષ્ણ ભગવાન છે એને આખી જિંદગી ગાયની સેવા કરી હતી, તો આ એક સરસ મજાનો અવસર છે.
વરરાજાના જમણી તરફ કન્યાએ હવે બેસવાનું છે, હવે ડાબી તરફ નથી બેસવાનું. તો ખેસ છે એ તમે પછી ફેરવી દેજો.
ત્યાં બધી સારામાં સારી સુવિધાઓ ઊભી કરવામાં આવશે અને જેટલા પણ સમાજના સમૂહ લગ્ન ત્યાં થશે એને ગાય માતાનો અને દ્વારકાધીશનો ખૂબ જ આશીર્વાદ મળશે એવી દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના છે.
પછેડી જેને કહે ને છેડા છેડી, એ વરરાજાના ડોકમાં ફેરવી દેજો, એટલે જમણી તરફ કન્યા બેસી શકે.
શિવ શિવ, જય દ્વારકાધીશ.
અહીંયા રાખવાની છે.
શિવ શિવ, જય રામદેવજી.
આ મોટે આખા
હું મુકેશભાઈ પાંજરીવાલા, નવગામ ખારવા સમાજ પ્રમુખ.
હમણાં અહીંયા મોકલવાના છે, ગણપતિને પગે લગાડવાના છે.
આજે ઓગણીસમો સમૂહ લગ્ન જે ક્ષત્રિય વાઘેર સમાજ વિરમભા આશાબા માણેક પરિવાર દ્વારા કરવામાં આજે આવ્યો.
ગણપતિને પગે લાગ્યા પછી એનો માંડવો વધારે અને પછી ફોટા પડશે. ચોથો
તો આજે લગ્નનો ત્રીજો દિવસ.
માંડવો
આજે અમે ખારવા સમાજના ચોવીસ લગ્ન, જે આજે ચોવીસ કન્યા તથા વરરાજા એના સમૂહ લગ્ન સંપૂર્ણ થવા આવ્યા છે.
લાગી આવો, પછી
અને અમારો સમાજ આજે પબુભા વિરમભા માણેક જે ધારાસભ્ય છે આપણા લોકલાડીલા, એમણે અમારા સમાજે વચન આપ્યું કે હવે અમે દર વર્ષે તમારા સમૂહ લગ્નમાં જોડાશું. અને નવે નવ સમાજ એ અહીંથી જામનગર જિલ્લા, બે જિલ્લાની જે અમારી સમાજ છે એ બધા સમાજના આગેવાનો પટેલોએ કીધું કે સમાજ તમે આ જાહેરાત કરી દો કે દર વર્ષે અમારો સમાજ તમારા સમૂહ લગ્નમાં જોડાશે. અને આવું સરસ આયોજન કે એક એક અમારે દરેક ગામમાંથી છોકરીઓ તથા છોકરાઓ બહાર ગામથી આવેલા છે, છેક અહીંથી કરી અને કોડીનાર સુધીની છોકરીઓ અમારા સમૂહ લગ્નમાં જોડાયેલ છે.
પાડવાનું આયોજન છે.
પબુભા માણેક જે માણેક પરિવાર દ્વારા બધો લગ્નનો જે કરિયાવર છે તે સમૂહ લગ્ન વાઘેર સમાજ, છત્રી વાઘેર સમાજ છે, એમાં જે પબુભા વિરમભા માણેક જે અત્યારે ધારાસભ્ય છે તેના દ્વારા આપેલ છે.
તો સ્ટેજની નીચે અણવર પોતાની વરકન્યા માટેની બબે ખુરશી એ રાખશે અને માંડવો વટાવી અને વરકન્યા છે એ ઉપર બેસી જશે. તો સૌથી પહેલા અહીં આવી સ્ટેજની ગણપતિ મહારાજને પગે લાગી અને ત્યાર પછી માંડવો વટાવવાનો છે.
અને આવું કાર્ય છે દરેક જે વખતે જ્યારે જ્યારે ખારવા સમાજમાં સમૂહ લગ્ન થાય ત્યારે ત્યારે બારોટને આમંત્રણ આપે છે.
આભાર.
દરેક મહાન માણસો જે જે એના પટેલ નેતાઓ એને આમંત્રણ આપે છે અને દરેક સમાજ આ કાર્યની અંદર ખૂબ ખૂબ આગળ વધી અને રચનાત્મક કાર્યમાં ખૂબ મદદ કરે છે અને આગળ આ કાર્ય કરતા રહીએ એવી માતાજી પાસે અભ્યર્થના. જય માતાજી.